નમસ્કાર ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્વના સમાચાર. સમાચાર તરફ નજર ફેરવીએ તે પહેલા વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર આગાહી કરી છે, જેમાં જણાવ્યું છે કે ગુજરાતમાં આગામી સાત દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી સાત દિવસ ગુજરાતના વિવિધ વિસ્તારમાં છૂટોછવાયો વરસાદ રહેશે. બિકાનેર પાસે મોન્સૂન ટ્રફ સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં મધ્ય વરસાદ વરસવાની શક્યતા છે. ડુંગળીમાં તેજીનો માહોલ. સારી ડુંગળીના ભાવ વધીને સાતસો રૂપિયાની ઉપર પહોંચ્યા. ડુંગળીની બજારમાં લેવાલી સારી હોવાથી ભાવમાં બે દિવસમાં મણે સો રૂપિયાની તેજી થઈ ગઈ છે. આગામી દિવસોમાં ડુંગળીની બજારમાં ભાવ હજી પણ વધે તેવી ધારણા છે. ગોંડલમાં લાલ ડુંગળીની નવ હજાર પાંચસો કટ્ટાની આવક હતી અને ભાવ વીસ કિલોના બસો એકાવન રૂપિયાથી સાતસો છાસઠ રૂપિયા હતા. મહુવામાં લાલ ડુંગળીની બે હજાર બસો કટ્ટાની આવક સામે ભાવ એકસો ઓગણપચાસ રૂપિયાથી સાતસો અગિયાર રૂપિયા અને સફેદ ડુંગળીની એકસો એકત્રીસ થેલીની આવક સામે ભાવ બસો ત્રેસઠ રૂપિયાથી ચારસો પચીસ રૂપિયા હતા. લસણમાં તેજી. સૌરાષ્ટ્રમાં બે દિવસમાં મણે બસો રૂપિયાથી વધુનો ઉછાળો આવ્યો. લસણની બજારમાં લાલચોળ તેજી છે. રાજકોટમાં આજે સારા લસણના ભાવ ચાર હજાર ચારસો ચુમ્માલીસ રૂપિયાની પ્રતિ ક્વિન્ટલની સપાટી પર પહોંચ્યા હતા. રાજકોટમાં લસણની અઢીસોથી ત્રણસો કટ્ટાની આવક સામે ભાવ બહુ સારા છે. જામનગરમાં લસણની બસો સિત્તેર કટ્ટાની આવક સામે ભાવ આઠસો રૂપિયાથી ત્રણ હજાર નવસો પચાસ રૂપિયા સુધી બોલાયા હતા. સફેદ તલમાં ઘટાડાને બ્રેક લાગીને મણે દસ રૂપિયાથી પંદર રૂપિયાનો સુધારો જોવા મળ્યો. સફેદ તલ અને કાળા તલની બજારમાં ભાવ મજબૂત રહ્યા હતા અને મણે દસ રૂપિયાથી પંદર રૂપિયાનો સુધારો થયો હતો. કોરિયાના ટેન્ડર માટે નિકાસકારો પચીસો ટન તલની ડિમાન્ડ બજારમાં આવી શકે. રાજ્યમાં વરસેલા ભારે વરસાદને પગલે ખેડૂતોને ભારે નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે, ત્યારે આવી પરિસ્થિતિને જોતા સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં જમીન ધોવાણના કિસ્સામાં ખેડૂતોને સહાયની ચૂકવણી કરવામાં આવશે. તેવો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા મોટો અને મહત્વનો ખેડૂતલક્ષી નિર્ણય કરવામાં આવ્યો છે. જ્યારે મુખ્યમંત્રીની સૂચનાથી કૃષિમંત્રી રાઘવજી પટેલે જમીન ધોવાણની જાતે માહિતી મેળવશે અને જે ખેડૂતોને જેટલા પ્રમાણમાં જમીન ધોવાણ થયું હશે તેવા ખેડૂતોને તે પ્રમાણે સહાય ચૂકવવામાં આવશે. આ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ત્રણસો કરોડ રૂપિયાની જોગવાઈ પણ કરી છે.
આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં નવસો પચાસ રૂપિયાનો વધારો થયો. તે સાથે નવો ભાવ પાસઠ હજાર સાતસો રૂપિયા થયો, જ્યારે ગઈકાલે તેમનો ભાવ ચોસઠ હજાર સાતસો પચાસ રૂપિયા હતો. જ્યારે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં એક હજાર ચાલીસ રૂપિયાનો વધારો થયો છે. તે સાથે નવો ભાવ એકોતેર હજાર છસો સિત્તેર રૂપિયા થયો, જ્યારે ગઈકાલે તેમનો ભાવ સિત્તેર હજાર છસો ત્રીસ રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં ચાર હજાર રૂપિયાનો ઘટાડો થયો છે. તે સાથે ચાંદીનો નવો ભાવ ત્યાસી હજાર પાંચસો રૂપિયા થયો છે.
આભાર ખેડૂત મિત્રો. જય જવાન, જય કિસાન.